હેલો મિત્રો, સ્વાગત છે મારું નવો વિડીયોમાં. તો આપણે જવાનું છે સાસણ ગીર. સાસણ ગીરથી લાકડા ભરવાનું છે કુકસવાડા. તો આપણે નાનો મિની એવો બ્લોગ છે, મજા આવી છે. કેમ કે સાસણની અંદર આપ જો હાવજ બાવજ આપણે મળી જાય તો તમને તમને દર્શન થઈ જાય, મને મજા આવી જાય. તો આપણે જાય welcome to Sasan. હવે તો સાસણ જઈને જ મળીશું. તો આપણે welcome Sasan પહોંચી ગયા, સાસણનો ગેટવે અંદર કરી જાય. પછી જવાનું છે આપણે અંદર. જો આપણે રિસોર્ટ છે ને ત્યાં પહોંચી ગયા. રિસોર્ટની અંદર આ લાકડા ભરવાનું છે. બહુ મોટા હતા ભાઈ, પંદર વીસ ફૂટના હતા. નો આવે તોય આપણે ગાડીમાં ભરી લીધા. આપણે કુકસવાડા જ લઈને જવાનું છે, વધારે ક્યાંય સેટા લઈને નથી જવાના. તો આપણે ભરવા માંડ્યા હતા. અરે ભરવામાં તો ભાઈ સમજી લો ને કે સેટ નહીં ને કેટલા વાગ્યાના અમે ભરતા હતા, સેટ ચાર કલાક ભરતા થઈ. એક અંદરથી ગોડાઉન અંદરથી કાઢી એક એક લાકડું, એક એક બંબુ આપણે માન માન પછી બાંધી લીધા. આખા જો કમ્પ્લીટ આખા ભરી લીધા, એકેય રેવા નથી દીધા મારા ભાઈ. ભરીને પછી ડાયરેક્ટ નીકળી ગયા હતા આપણે. જો બહુ જો તો ખરી આ લાંબી હાઈટ તો જોવી, જો વાંચીને છે. બીજો બોલેરો પાછળ ભાઈ આંકવામાં ખાસ ધ્યાન રાખવાનું હતું, કેમ કે પાછળ ટર્ન મારો તો પાછળ એ અડી જાય, એ બધી ધ્યાન રાખવાનું રહે મારા ભાઈ. અરે માન માન ગાડી છે પોતે આપણે પોતાડી. અરે વાત જવા દો. અરે છે કેટલી વાર લાગી ગઈ ત્યાં તો ગાડી ગાડી પહોંચી હતી ભાઈ. તમે જોઈ ખાલી કરવાનું ત્યાં પહોંચી ગયા, પણ હવે ત્યાંથી નહીં બીજે ઠેકાણે જવાનું હતું ભાઈ. આ એક તો માન માન આપણે ગાડી અંદર કરી પાછી બાજુ ની બાજી બાર બાર કરવાની. જો તમે આ અંદર ઘાલતા જ ત્યાં નજારો જ જો તમે સમજી લો ને કે કોઈ વાતે ન કરે, કેમ કે પાછળ પાછો એટલા ફૂટ. અરે માન માન જો આ ગલીમાંથી ને ગલી તો તમે જો ગાડી અમે લઈ ગયા હતા ભાઈ. તમે આખો જોઈ લેજો વિડીયો એટલે મજા જ આવી જાય. હવે માન માન આખા પતરા બતરા ને બધી કોકના ભાંગ નાખ્યા ભાઈ. તો એ માન માન આપણે ગાડી અંદર આવું પોતાડી દીધી. પછી જો હવે આખો વિડીયો તમે જોઈ લીધો તો ખાલી કરીને પછી તમે ભેગા થાવ આપણે ભાઈ. આ જ્યાં ખાલી કરવાનું હતું ત્યાં પ્રોપર હવે પહોંચી ગયા. તમે જોવ તો ખરી પતરાને બધી હાવ માન માન લીધે. પછી જો અંદર અંદર તમે આખું ગોડાઉન તમે આ જોઈ લેજો. હા હું ને અત્યારે તો નહીં ખાલી કરી, હવે સવારે અહીં બોલેરો મૂકીને ભાગશું આપણે, કે ભાઈ અત્યારે અંધારું થઈ જાય એટલે ખાલી નથી.